કેમ છો મિત્રો? જય શ્રી કૃષ્ણ. મજામાં જ હશો. શ્રાદ્ધ પક્ષમાં શ્રાદ્ધ એટલે શું? આ સૃષ્ટિ એટલે કે પૂરા બ્રહ્માંડને 12 રાશિથી બાંધ્યો છે. તેમાં મેષ રાશિને સમગ્ર વિશ્વનું પ્રવેશ દ્વાર માનવામાં આવે છે અને એ જ પ્રમાણે મીન રાશિનું મોક્ષનું દ્વાર માનવામાં આવે છે. આ મીન રાશિ બ્રહ્મલોક કે દેવલોક સાથે જોડાયેલી છે, જ્યારે કન્યા રાશિ પિતૃલોક કે ચંદ્રલોક સાથે જોડાયેલી છે. હવે ખગોળશાસ્ત્રના આધારે 15 જુલાઈ પછી સૂર્ય દેવતાની દક્ષિણ યાત્રા શરૂ થાય છે, જેને આપણે દક્ષિણાયનના સૂર્ય કહીએ છીએ. આ દક્ષિણાયનના સૂર્ય ધીમે ધીમે કન્યા રાશિ અને તુલા રાશિ તરફ જાય છે અને ત્યાં પિતૃલોકને જગાડે છે. આ દક્ષિણાયનના સૂર્યની યાત્રા 15 સપ્ટેમ્બર પછી કન્યા રાશિમાં પ્રવેશે છે, ત્યારે પાતાળ લોકમાં રહેલા પ્રેત યોનિને જાગૃત કરે છે. હવે સમજવાની વાત એ છે કે સંસારમાં મૃત આત્માની ગતિ બે રીતની હોય છે અને જેઓ સંત કક્ષાના અને પુણ્યશાળી જીવો હોય છે તેઓ મરણ બાદ દેવયાન તરફ ગતિ કરે છે અને અતૃપ્ત આત્મા પ્રેતયાન તરફ ગતિ કરે છે. દેવયાનનો સીધો સંબંધ સૂર્ય સાથે હોય છે અને પ્રેતયાનનો સંબંધ ચંદ્ર સાથે હોય છે. ચંદ્ર સૂક્ષ્મ જગતને સંભાળે છે, તેથી ચંદ્રલોકને પિતૃલોક પણ કહેવાય છે. શાસ્ત્રમાં વર્ણવ્યા મુજબ ચંદ્રની 16 કલાઓ છે. આ 16 કલા આપણા હિન્દુ પંચાંગની 16 તિથિ સાથે જોડાયેલી છે. પૂનમથી અમાસ 16 તિથિ હોય છે, એમ સુદ અને વદની તમામ તિથિ રિપીટ થાય છે. આમ મૃત્યુ પછી આત્મા જે તિથિએ મરણ પામે છે તે મુજબ ચંદ્રની કળામાં સ્થાન પામે છે. એકમનું મરણ થયું હોય એ પેલી કળામાં, એ મુજબ જે પણ તિથિએ મરણ પામે તે ચંદ્રની કળામાં સ્થાન પામે છે. જ્યારે સૂર્ય કન્યા રાશિમાં આવે છે ત્યારે ભાદરવા સુદ પૂનમ આવી જાય છે અને એ ચંદ્રલોકમાં પિતૃઓને જગાડે છે. તે સમયે ચંદ્રની 15મી કળાના દ્વાર ઉઘડી જાય છે અને એમાં રહેલા પિતૃ પૃથ્વી તરફના એમના સંબંધીને ત્યાં જઈ શકે એવી વ્યવસ્થા છે. આમ પૂનમથી પછી દરેક કલાના દ્વાર ખુલતા જાય છે અને એમાં વસતા પિતૃઓ પોતપોતાના ઘરે આવવા શક્તિમાન બને છે.
ચંદ્રનું આધિપત્ય દૂધ અને ખીરનું રહેલું હોવાથી શ્રાદ્ધ પક્ષમાં દૂધપાક કે ખીરનું મહત્વ વિશેષ છે. આમ દરેક પિતૃ એમના નજીકના સ્વજન, પુત્ર કે પૌત્રના ઘરે આવે છે અને શ્રાદ્ધ પામી સંતૃપ્ત થાય છે, આશીર્વાદ આપતા જાય છે અને પરિવાર કુટુંબની ઉન્નતિ કરે છે. જે પિતૃનું શ્રાદ્ધ કરવામાં નથી આવતું તે અતૃપ્ત અવસ્થામાં પાછા જાય છે અને મનોમન ઉદાસ બની જાય છે. તેનું વિપરીત પરિણામ કુટુંબને ભોગવવું પડતું હોય છે. આ અતૃપ્ત પિતૃ ફરી એકવાર અમાવસ્યાના દિવસે અચૂક પાછા પોતાના સ્વજનના ઘરે આવે છે, જેથી તેને આપણે સર્વ પિતૃ અમાવસ્યા કહીએ છીએ. આ દિવસે ભૂલ્યા ચૂક્યા દરેક પિતૃનું શ્રાદ્ધનો મહિમા ઘણો છે અને એ અનાયાસે બાકી રહેલા પિતૃઓને સંતૃપ્ત કરવાનો મોકો મળે છે. આથી જ દરેક પરિવારે શ્રાદ્ધ કરવું જ જોઈએ. એ દિવસે બ્રાહ્મણ, બેન, દીકરી અને ભાણેજોને જમાડી શક્તિ મુજબ દક્ષિણા આપવાથી અને કાગવાસ નાખવાથી પિતૃને પહોંચે છે. આ હકીકત શાસ્ત્ર આધારિત છે અને સૌજન આમાં શ્રદ્ધા રાખી એ કરે એટલે એને શ્રાદ્ધ નામ આપવામાં આવ્યું છે. શક્ય છે કે આજની આ દિવસોમાં આ જ્ઞાન શ્રાદ્ધનું મહાત્મ્ય ખબર પડે. જય માતૃદેવ, જય પિતૃદેવ. આપના પિતૃદેવોની કૃપા આપ સૌ પર બની રહે. જય શ્રી કૃષ્ણ.